ભરૂચના જંબુસરમાં જીઈબીની બેદરકારી સામે આવી છે, ત્યારે જીઈબીની બેદરકારીના કારણે સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જંબુસર જીઈબીની બેદરકારીના કારણે નગરપાલિકા વિસ્તારના ગટર તથા પીવાના પાણીની પાઇપલાઇન તૂટતા રહીશો પરેશાન થયા છે. જંબુસર ડીજીવીસીએલ દ્વારા અંડરગ્રાઉન્ડની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે પાલિકાના વિવિધ વિસ્તારોમાં ખોદકામની કામગીરી હાથ ધરાતા આ ખોદકામ આડેધડ કરવામાં આવે છે, જેને લઈને નગરપાલિકા વિસ્તારમાં આવેલી ગટર લાઇન અને પાણીની પાઇપલાઇનને નુકસાન થતું હોય છે. જીઈબી દ્વારા ખોદકામની કામગીરી દરમિયાન નગરના અણખી ભાગોળ વિસ્તારમાં ચાલતી હોવાથી પીવાના પાણીની લાઇન તથા ગટરની લાઇન તૂટી જતા જનતા હેરાન પરેશાન છે. આ સહિત જંબુસર નગરની જનતા એક બાજુ પીવાના મીઠા પાણી માટે વલખા મારી રહી છે, ત્યારે પીવાના પાણીની લાઇન તૂટી જતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. વહેલી તકે આ સમસ્યાઓનું નિરાકરણ આવે તેમ જનતાની માંગ છે.
આજે જે જંબુસર શહેરી વિસ્તારમાં જીબી દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા અંડરગ્રાઉન્ડ લાઈનો નાખવામાં આવી છે એ સારી વાત છે, પણ જે કોન્ટ્રાક્ટર દ્વારા જે નગરપાલિકાના પાણીની મેન લાઈનો જતી હોય, ગટરની લાઈનો જતી હોય, ત્યાં મોટા પાયે લીકેજ કરી અને મિક્સ પાણી થાય છે, લોકોના ઘરોમાં ગટરનું મિક્સ પાણી જાય છે. એટલે વીજીના કોન્ટ્રાક્ટ ડીજીવીસીએલના કોન્ટ્રાક્ટરે તાત્કાલિક ધોરણે એનું રિપેર કરવામાં આવે એવી અમારી માંગણી છે.